કે જે ધારાસભ્ય બનતા હોય એમના લોહીના સંબંધ ધરાવતા પુત્રને કઈ રીતના આટલી મોટી એજન્સી આપવામાં આવે? એટલે આ માત્ર દાહોદનું કૌભાંડ છે. જલારામ એન્ટરપ્રાઇઝ કરીને એક એજન્સી મટીરિયલ પૂરું પાડવા માટે આવી હતી. એ એજન્સીએ પણ છેલ્લા 5 વર્ષમાં જો આપણે તપાસ કરાવીએ તો કમસે કમ 2200થી 2500 કરોડનું કૌભાંડ એ એજન્સીએ કર્યું છે.
નમસ્કાર, Gujarat Tak સાથે હું પૂર્વિન. મિત્રો, વિધાનસભાનું હાલ સત્ર ચાલી રહ્યું છે. આ દરમિયાન વિધાનસભા સત્રમાં ગ્રામ પંચાયત નિગમની ચર્ચા ચાલી રહી હતી. આ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાએ મંત્રી પુત્રની કન્સ્ટ્રક્શન કંપનીએ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આરોપ લગાડ્યો છે. તેમણે આરોપ લગાવ્યો છે કે રાજ કન્સ્ટ્રક્શન નામની કંપનીએ 250 કરોડનું ખોટું બિલ પાસ કરાવીને કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે. તેમણે જણાવ્યું છે કે રેતી, કપચી, સિમેન્ટ આદિના નામે કરોડો રૂપિયાનું બિલ ચૂકવવામાં આવે છે, પરંતુ તે મુજબ કામ નથી થઈ રહ્યું. આ ઉપરાંત તેમણે એવું પણ કહ્યું છે કે ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર જેવા આદિવાસી વિસ્તારમાં જલારામ એન્ટરપ્રાઇઝ નામની કંપનીએ 2200થી 2500 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે. જો તેમના વિરુદ્ધ તપાસ કરવામાં આવે તો 2200થી 2500 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાનો તેમણે આરોપ લગાડ્યો છે. તેમણે કહ્યું છે કે એનજીઓ, સરકારના ધારાસભ્યો વગેરે મળીને કરોડો રૂપિયાના ગ્રાન્ટ, આદિવાસી વિસ્તારમાં જે ગ્રાન્ટ મળતી હોય છે તેમાંથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ પસાર કરાવડાવે છે, પરંતુ તે મુજબ કામ નથી થતા. આવો સાંભળીએ ચૈતર વસાવાએ શું કહ્યું.
અમે જ્યારે પંચાયત ગ્રામ ગૃહ નિર્માણની માંગણીઓ ઉપર ચર્ચા હતી તેમાં મેં પણ ભાગ લીધો હતો અને જે દાહોદ જિલ્લામાં મંત્રી પુત્ર દ્વારા 250 કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું છે, એમાં એ પ્રકારનું કૌભાંડ કરવામાં આવ્યું છે કે દાહોદ જિલ્લામાં મટીરિયલ મનરેગામાં 40-60નો રેશિયો હોય છે. 40%, 60% લેબર કામ થાય એટલે 40% મટીરિયલના કામ મળે. તો મટીરિયલના કામોમાં ધારાસભ્યના પોતાના પુત્રની રાજ કન્સ્ટ્રક્શન નામની એજન્સી પર 250 કરોડનું પેમેન્ટ ચૂકવવામાં આવ્યું છે. 19 જેટલી પંચાયતોએ ફરિયાદ આપી અને એ પંચાયતોએ કીધું કે અમારા ત્યાં જે પેમેન્ટ ચૂકવાયું ને કામો બતાવવામાં આવ્યા છે, કામો થયા નથી. સ્થળ પર કોંગ્રેસની ટીમ અને અમારા ઘણા આગેવાનો ગયા, સ્થળ પર કોઈ પણ જાતના કામો થયા નથી. તો સવાલ એ થાય છે કે જે ધારાસભ્ય બનતા હોય એમના લોહીના સંબંધ ધરાવતા પુત્રને કઈ રીતના આટલી મોટી એજન્સી આપવામાં આવે? એટલે આ માત્ર દાહોદનું કૌભાંડ છે. અમારે નર્મદા, છોટાઉદેપુર, ભરૂચ અને બીજા જિલ્લાઓમાં જલારામ એન્ટરપ્રાઇઝ કરીને એક એજન્સી મટીરિયલ પૂરું પાડવા માટે આવી હતી. એ એજન્સીએ પણ છેલ્લા 5 વર્ષમાં જો આપણે તપાસ કરાવીએ તો કમસે કમ 2200થી 2500 કરોડનું કૌભાંડ એ એજન્સીએ કર્યું છે. મટીરિયલ પૂરું પાડવાના નામે કોઈ પણ જગ્યાએ એક પણ ગાડી રેતી, કપચી કે સિમેન્ટ સળિયા નાખ્યા વગર કરોડો રૂપિયાના બિલો પાસ કરાવીને જલારામ એન્ટરપ્રાઇઝ નામની એજન્સીએ ખંખેર્યા છે. જેના કારણે આવી એજન્સીઓના લીધે જ આદિવાસીઓનો વિકાસ નથી થતો. આદિવાસીઓ માટે જે ગુજરાત અને કેન્દ્ર સરકાર ગ્રાન્ટ ફાળવે છે તે એનજીઓ, એજન્સીઓ, મોટા નેતાઓ અને અમલીકરણ અધિકારીઓ સાથે બેસીને એનું પ્લાનિંગ કરે છે કે આમાંથી કેટલું અમને મળશે અને એ પ્રકારના બિનજરૂરી કામો મૂકીને પૈસા ખંખેરી લેવામાં આવે છે.
તો મિત્રો, ધારાસભ્ય ચૈતર વસાવાએ આરોપ લગાવ્યો છે કે આદિવાસી વિસ્તારમાં મંત્રી પુત્રો અને ધારાસભ્યો, કહેતા કે ભાજપના ધારાસભ્યો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી જાય છે અને સરકાર તેની વિરુદ્ધ તપાસ નથી કરતી. તો આ સાથે તેમણે એક વધુ પણ આરોપ લગાડ્યો છે. ત્યારે આ મામલે સરકાર તપાસ કરાવે છે કે કેમ તે તપાસનો વિષય રહ્યો. આવા જ ઇન્ફોર્મેટિવ સમાચાર માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.